માતૃવંદના હેઠળ વિનોદ સોલંકી દ્વારા માતાની પ્રતિમા ખુલ્લી મુકાઈ. ડભોઈના ભાજપના આગેવાન અને ભારતીય પત્રકાર સંઘના રાષ્ટ્રીય સંગઠનના મંત્રી અને વિવિધ હોદ્દેદારો પર સમાજ સેવાના ભેખધર વિનોદ સોલંકી, તેઓના મોટા ભાઈ જેઠાભાઈ સોલંકી, ધર્મપત્ની ધનવરીબેન વિનોદભાઈ સોલંકી, પુત્ર કુણાલ સોલંકી અને પરિવારજનો દ્વારા પોતાના નિવાસ પાસે પોતાના સ્વર્ગસ્થ માતા નનીમાની સ્મૃતિમાં માતૃવંદના નેજા હેઠળ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેર તેમજ રાજ્યના મિત્ર મંડળ સાથે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કમોસમી વરસાદના આગમન સમયે પણ ધાર્મિક વિધિ કરી પોતાની માતાની પ્રતિમા મૂકી લોકોમાં માતૃપ્રેમ વધે એવા પ્રયાસની લોકો મુક્ત કંઠે ગુણગાન ગાઈ રહ્યા છે. ડભોઈમાં વિનોદ સોલંકીના પ્રયાસની ચર્ચાના એરણે છે. ડભોઈ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને પત્રકાર અને વિવિધ સંગઠનો સાથે જોડાયેલા વિનોદભાઈના માતૃપ્રેમની નગરમાં આખો દિવસ ચર્ચા રહી હતી અને લોકોને પણ માતૃપ્રેમ વિશે લોકોને જાગૃત કરવાના પ્રયાસની સરાહના કરી હતી.